નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો બે હજાર પચીસના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના જેતલપુર ગામ ખા જ્યાં અહીંયા રબારીવાસમાં ભવ્યાતિ ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ભુવાજી શ્રી જયરામભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
મારું નામ હા મારું નામ રબારી જયરામભાઈ પ્રભાતભાઈ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું? હા જયરામભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં નિર્માણ થયું છે?
આ મહેસાણા જિલ્લામાં જેતલપુર ગામ, આમલેસરના જોડે.
આ આ જગ્યાનું નામ શું કહેવાય?
આ ગામ જેતલપુર કહેવાય, રબારીવાસ કહેવાય.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આ નવું બનાવવાની પ્રેરણા કેવી રીતે મળી સાહેબ?
આ એવું કહેવાય છે કે જેતલપુર ગામ રહ્યું ને, એ અમારા ગયડાઓ જ બાંધેલું છે જેતાભાઈએ, એથી જેતલપુર પડ્યું. એ વખતની આ પ્રતિષ્ઠા બહુ જૂની કરેલી હતી. જૂના મંદિર હતા એ નડિયાવાળા હતા, એની દિવાલો માટીની હતી. એ ઘણા ટાઈમ પહેલાં એ ખંડિત થઈ ગઈ હતી. પછી એને આપણે માપની દેડીઓ બનાવી હતી. એ પછી આપણાને ભગવાને જગાડ્યા, જે ગણો એ ગોગા મહારાજ છે, લાખણેચીમાં છે, સિકોતરમાં છે અને દીપેશ્વરીમાં છે. એ જે એમની આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અહીંયા એક મોટું મંદિર તમે જોઈ શકો છો, ત્યાં લાખણેચી માતા, ગોગા મહારાજના સિકોતર માતા છે અને બાજુમાં આપણે છે દીપેશ્વરી માતાનું મંદિર છે.
આમ આજે શું શું કાર્યક્રમનું આખો દિવસ આયોજન કરવામાં?
આજે સવારે શોભાયાત્રા હતી, ત્રણેય ફોટાની શોભાયાત્રા, ચારે ફોટાની. એ પછી આપણે નવચંડી યજ્ઞ હતો અહીંયા અને જમણવાર હતો. આખી ગામનો જમણવાર અને મારા મહેમાનો એમનો આજે આજુબાજુના ગામડા જે અમારા સમાજના છે એ લોકો એ લોકોનો અહીં જમણવાર હતો. આજે
આજે સમાજને ખાસ તો આ મંદિરને ધાર્મિક શું મેસેજ આપશો?
ધાર્મિક મેસેજ એવો આપું છું કે શિક્ષણ બી જરૂરી છે અને સાથે સાથે આપણું જે છે આપણો ધર્મ, જે આપણી કુળદેવી છે, એના દીવા આપણે કોઈ દિવસ ના ભૂલાય.
પરંપરા.
અત્યારની યુવા પેઢી ભણતરમાં તો ધ્યાન આપે જ છે, પણ સાથે સાથે અમારા સમાજની અંદર યુવા પેઢી પણ માતાજીને ખૂબ માને છે. આજે રાત્રે રામદેવપીરનો પાઠ બી રાખેલ છે, જે રાતે ચાલુ થશે.